લાયાબિલિટી ઇન્સ્યોરન્સ લેવો પડશે સ્પેશિયલ પોલીસ કમિશનર સેક્ટર એક દ્વારા પ્રેસ કોન્ફરન્સ સંબોધવામાં આવી હતી જેના જાહેરનામા અંતર્ગત ગેમ ઝોનની તમામ ગેમ આ નિયમ હેઠળ આવરી લેવાશે દરેક ગેમ ઇન્સ્ટોલ કરતાં પહેલાં તેની મંજૂરી સંચાલકોએ લેવી પડશે ગેમ ઝોનમાં આવતા લોકોની સુરક્ષા બાબતે ખાસ ધ્યાન રાખવાનું રહેશે જો સુરક્ષા બાબતે કોઈ ચૂક જણાશે તો ગેમ ઝોન માલિક સામે ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે નિમણૂક કરવા માટે નિમાયેલા ઇન્પેક્સ કમિટી દ્વારા દર છ મહિને તપાસ કરવાની રહેશે ફાયર સેફ્ટી બીયુ અથવા સ્ટ્રક્ચર એબિલિટી હેલ્થ એન્ડ ઇલેક્ટ્રિકલ તમામ બાબતો એનઓસી અને મંજૂરી લેવી પડશે પ્રથમ વખત લાયસન્સની વેલિડિટી ત્રણ વર્ષની રહેશે ત્યારબાદ આ લાયસન્સ દર બે વર્ષે રિન્યુ કરવાનું રહેશે કરી સુરત પોલીસ વિસ્તાર બોમ્બે પોલીસ સેક્શન ડબલ્યુ મુજબ આવેલ છે હવે પછી સુરત સિટી અમ્યુઝમેન્ટ રાઇટ્સ અને ગેમિંગ ઝોનના લાઇસન્સ અને તેનું નિયંત્રણ કેવી રીતે ચલાવવા કેવી રીતે સંચાલન કરવામાં તમામ પ્રવૃત્તિ નિયમ મુજબ કરવાનો રહે છે આ રૂલ્સમાં બે પ્રકારની પ્રવૃત્તિનો ઉલ્લેખ કરેલ છે અમ્યુઝમેન્ટ રાઇટ્સ અને ગેમિંગ ઝોન એક્ટિવિટીઝ અમ્યુઝમ રાઇટ્સના કેટેગરીમાં હાલ પૂરતા આપ અલગ અલગ કેટેગરી દર્શાવવામાં છે ઝોન એક્ટિવિટીસમાં પંચાવન અલગ અલગ એક્ટિવિટીસ અને કેટેગરી ઉલ્લેખ કરેલ છે આપનારો દિવસોમાં જ્યારે જરૂર પડે ત્યારે કેટેગરીમાં અપડેટ કરવામાં આવશે આ રૂલ્સમાં ખાસ કરીને જાહેર જનતાની સલામતી અને જીવન સુરક્ષા અંગે ખાસ ખાસન્ય આપવામાં આવેલ છે જાહેર જનતાના ઉપયોગ માટે કોઈ પણ અમ્યુઝમ રાઇટ્સ અને ગેમિંગ ઝોન એક્ટિવિટીસ ઉપયોગમાં મુકતા થયેલા અલગ અલગ ટેકનિકલ સ્પેસિફિકેશન રૂલ્સ પ્રમાણે હોવા જોઈએ ટેકનિકલ સ્પેસિફિકેશન કટકાઈ પણ પાલન થાય છે કે કેમ તે માટે આ રૂલ્સમાં એક ક્વોલિફાઈડ પર્સનના જોગવાઈ કરવામાં આવેલ છે અને આ ક્વોલિફાઈડ પર્સનના ફરજ રહે છે કે તમામ ટેકનિકલ મુદ્દાઓ પર નિયંત્રણ રાખવાનું અને સુપરવિઝન રાખવાનું જેના પાસે સિવિલ મેકેનિકલ અથવા તો ઇલેક્ટ્રિકલ ડિગ્રી હોવા જરૂરત રહે છે આના સિવાય આ રૂલ્સમાં એક સિટી રાઇટ સેફટી અને ઇન્સ્પેક્શન કમિટીના ખાસ કરીને જોગવાઈ કરવામાં આવેલ છે તમામ લાઇસન્સ માટે જે એપ્લિકેશન છે આ એપ્લિકેશન અપ્રૂવ કરતા પહેલા આ કમિટીના એપ્રુવલ જરૂરત બની રહી છે અને આ કમિટી અપ્રુવલ આપતા પહેલા આ કમિટી પોતે ટેકનિકલ અને રૂલ્સ પ્રમાણે ચકાસણી કરવાનું રહેશે આ કમિટીમાં અલગ અલગ સરકારી વિભાગ અને અલગ અલગ સાયન્ટિફિક અને ટેકનિકલ ડિપાર્ટમેન્ટના સભ્યો પ્રતિનિધિ તરીકે સમાવેશ કરવામાં આવેલ છે લાયસન્સ મળવા અંગે અલગ અલગ એનઓસીની જરૂરત રહે છે ખાસ કરીને ફાયર સેફ્ટી બીયુ અથવા તો સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી આરોગ્ય કરવેરા ઇલેક્ટ્રિકલ અને મેકેનિકલ નાઇનો જરૂરત રહે છે આ રૂલ્સમાં સંચાલક માલિક ઉપર વિશેષ જવાબદારી ફરજિયાત કરવામાં આવેલ છે જેવી કે ક્વોલિફાઈડ માણસોની નિમણૂક દરરોજ સેફ્ટી ચેક કરવાનું અલગ અલગ પ્રકારની વ્યવસ્થિત રેકોર્ડ જાળવવાનું અને અલગ અલગ પ્રકારની જે ટેકનિકલ એક્સપર્ટના માણસો ત્યાં ચોવીસ કલાક હાજર રાખવાનું આ પ્રકારની જે ખાસ કરીને જવાબદારી માલિક ઉપર મૂકવામાં આવેલ છે આ રૂલ્સ પ્રમાણે સિટી રાઇટ સેફટી અને ઇન્સ્પેક્શન કમિટીએ પણ છ મહિનામાં એક વખત ફરજિયાત ઇન્સ્પેક્શન કરવાનું જોગવાઈ છે લાયસન્સ પ્રથમવાર ઇશ્યુ કરતી વખતે ત્રણ વર્ષની વેલિડિટી રહે છે અને ત્યાર પછી દર બે વર્ષે રિન્યુ કરવાનું રહે છે આ રૂલ્સમાં ઇન્સ્યોરન્સની પણ જોગવાઈ કરવામાં આવેલ છે થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ જેમાં મૃત્યુ અને કાયમી ડિસેબિલિટી કિસ્સામાં દસ લાખ સુધીના સહાયના જોગવાઈ કરવામાં આવેલ છે અને ગ્વાસર ડિસેબિલિટી માટે સેવન પોઈન્ટ ફાઇવ લેક્સની જોગવાઈ કરવામાં આવેલ છે અને હોસ્પિટલાઇઝેશન માટે બે લાખ સુધીના ઇન્સ્યોરન્સના જોગવાઈ કરવામાં આવેલ છે